નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં એક દિવસના વરસાદે જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું, હવે પૂરના પાણી તો ઓસરી ગયા છે, પરંતુ આ પૂરના પાણીએ વડોદરા શહેરના લોકોના અને વેપારીઓના કરોડો રૂપિયા સ્વાહા કરી દીધા છે. જે જે ઘરોમાં, દુકાનોમાં, શોરૂમોમાં આ પૂરના પાણી ભરાયા હતા, હવે તેની સમીક્ષા થઈ રહી છે. વેપારીઓનું કહેવું છે કે અંદાજિત 25થી 30 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. એક જ દિવસમાં 8 ઇંચ વરસાદ વરસતાની સાથે જ વડોદરામાં પાણી ભરાઈ ગયા હતા. શોપિંગ કોમ્પ્લેક્સ હોય કે નીચાણવાળા ઘરો હોય, એમાં જ્યારે આ પાણી ભરાઈ ગયા હતા તો તેના કારણે કપડાથી લઈ ફર્નિચર, ઘરવખરી અને શોરૂમોમાં મુકાયેલા સામાનો સ્વાહા થઈ ગયા છે. આ વરસાદી પાણીથી થયેલા નુકસાનની ભરપાઈ હવે કોણ કરશે, આ સૌથી મોટો સવાલ છે. વડોદરામાં જ્યારે પણ આ રીતે વરસાદ પડે છે ત્યારે નીચાણવાળા વિસ્તારોની સાથે સાથે રોડ પર જે પાણી ભરાય છે અને તેના કારણે સીધું જ પાણી દુકાનોમાં ઘૂસી જાય છે, શોપિંગ મોલોમાં ઘૂસી જાય છે. તેના કારણે દર વખતે આ વેપારીઓને ભારે નુકસાન થાય છે. આ વરસાદી પાણીના કારણે કાર અને ટુ વ્હીલર પણ મોટી સંખ્યામાં બંધ પડી જાય છે અને તેના રિપેરિંગ ખર્ચ પણ ખૂબ મોટી સંખ્યામાં વધી જાય છે. વડોદરા શહેરમાં હાલ વેપારીઓમાં અને જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં આ જ ચર્ચા ચાલી રહી છે કે આ નાણાંની ભરપાઈ હવે કોણ કરશે, કોણ છે આની પાછળ જવાબદાર? વડોદરા શહેરના નગરજનોએ હવે એક જવાબદારી નક્કી કરવી પડશે કે આ જે પૂરનું પાણી ભરાય છે તેની પાછળ જવાબદેહ કોણ છે? શું વરસાદ જ જવાબદેહ છે? શું વરસાદ પડવાનું હવે બંધ કરી દે? કેમ કે વરસાદ તો પડશે, પરંતુ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ થવો જોઈએ અને આ યોગ્ય નિકાલ ના થવાના કારણે હાલ વડોદરા શહેરમાં આજની તારીખમાં પણ ઘણા એવા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી ભરાયેલું છે. આ વરસાદી પાણીના યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા ના કરવાના કારણે આજે વડોદરા શહેરના લોકોને આ કરોડોના નુકસાન થયા છે. શું વડોદરા મહાનગરપાલિકા આ નુકસાનની ભરપાઈ કરશે? અને વડોદરા મહાનગરપાલિકા જો ભરપાઈ પણ કરી દેશે તો એ તો જનતાના ટેક્સના રૂપિયા છે, એટલે કરે કોણ અને ભરે કોણ? વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો એનો હિસાબ લેવાનો વારો આવી ગયો છે. કેમ કે વડોદરા શહેર આટલા કરોડ રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીમાં ખર્ચ કર્યા બાદ પણ જ્યારે શહેરીજનોને આ કરોડોના નુકસાન સામે દેખાય છે. ત્યારે વિચાર જરૂર કરવો જોઈએ કે શું હજી તો ચોમાસું બાકી છે, શું ફરીવાર આવો વરસાદ પડશે તો ફરી નુકસાન થશે? અને શું વરસાદના ઇંતજારમાં વેપારીઓ હવે ધંધો કરવાનું બંધ કરી દે કે દુકાનોમાં માલ સામાન ભરવાનું બંધ કરી દે? આ સૌથી મોટા સવાલો હવે ઊભા થઈ રહ્યા છે.